હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવીશું મુંબઈ સ્ટાઇલ વડાપાવ. બધાના જ ફેવરેટ એવા વડાપાવ આજે આપણે ઘરે એકદમ ઇઝી રીતથી બનાવીશું. તો ચલો આપણે શરૂ કરીએ. તે માટે એક પેન લઈ ગેસ સ્ટાર્ટ કરી લઈશું. તેમાં 1 ટેબલ સ્પૂન તેલ એડ કરીશું. તેલ ગરમ થાય એટલે તેમાં ચપટી રાઈ એડ કરીશું, ચપટી હિંગ એડ કરીશું, 2 ટેબલ સ્પૂન આદુ મરચાં અને લસણની પેસ્ટ એડ કરીશું. તેને મિક્સ કરી લઈશું. હવે તેમાં મસાલા કરી લઈએ. સ્વાદ અનુસાર નમક, 1 ટેબલ સ્પૂન હળદર પાવડર અને 1 ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર એડ કરવાનું છે. તેમાં થોડુંક પાણી એડ કરી આપણે તેને મિક્સ કરી લઈએ. પાણી એડ કરવાથી મસાલા બળી નહીં જાય. બધું જ મિક્સ થઈ ગયું છે. હવે આપણે તેમાં બાફેલા બટેટા એડ કરવાના છે. મેં અત્યારે 12થી 15 નંગ બટેટા લીધા છે, જેને મેં મીઠું નાખીને બાફી લીધા છે. તેને પણ મિક્સ કરી લઈએ. હવે આપણે બટેટાને મેશ કરવાના છે. બટેટા અને બધા જ મસાલા સરખી રીતે મિક્સ થઈ જાય તે રીતે આપણે તેને મેશ કરવાના છે. તમે જોઈ શકો છો, બધા જ બટેટા સરસ રીતે મેશ થઈ ગયા છે. તો આપણું બટેટા વડાનું મિશ્રણ તૈયાર છે. તો આપણે બટેટા વડા બનાવી લઈએ. બંને હાથમાં થોડુંક તેલ લગાવી લેવાનું છે અને આ રીતે આપણે થોડુંક વડાપાવ માટે જે વડા બનાવતા હોય તે થોડાક મોટી સાઇઝના હોય છે. તો આ રીતે આપણે બધા જ વડા તૈયાર કરી લીધા છે. હવે આપણે બેસનનું બેટર કરી લઈએ. તે માટે મેં અત્યારે 2 મોટા બાઉલ જેટલું બેસન લીધું છે. તેમાં 1 ટેબલ સ્પૂન હળદર પાવડર, સ્વાદ અનુસાર નમક અને 1 ટેબલ સ્પૂન જેટલું લાલ મરચું પાવડર એડ કરવાનું છે. તેને મિક્સ કરી લઈએ. તેમાં થોડું થોડું પાણી એડ કરતા જઈ આપણે તેનું બેટર તૈયાર કરી લેવાનું છે. વડાપાઉંમાં મેઇન હોય છે તેની લાલ કોરી ચટણી. તો આજે આપણે લાલ કોરી ચટણી પણ ઘરે જ બનાવવાના છે. તમે જોઈ શકો છો, આપણું બેટર હવે તૈયાર થઈ ગયું છે. તેમાં આપણે થોડો ખાવાનો સોડા એડ કરી દઈશું અને ફરીથી તેને મિક્સ કરી લઈશું. તેમાં થોડુંક ગરમ તેલ એડ કરી દઈશું અને ત્યારબાદ તેને મિક્સ કરી લઈએ. તો તમે બેટર જોઈ શકો છો, આપણે આ રીતનું બેટર તૈયાર કરવાનું છે. મેં એક પેનમાં તેલ ગરમ કરી લીધું છે. તમે જોઈ શકો છો, તેલ આવી ગયું છે. તો હવે ગરમ તેલમાં આપણે આ રીતે બેસનનું જે બેટર હતું તેનાથી ચૂરો પાડી લઈશું અને તેને બંને બાજુથી ફેરવીને આપણે ગોલ્ડન બ્રાઉન કલરના થોડા ક્રિસ્પી થઈ જાય તે રીતે તળી લેવાના છે. આનો જ ઉપયોગ આપણે જે તીખી લાલ સૂકી ચટણી બનાવીએ છીએ તેની માટે કરવાનો છે. તૈયાર છે, આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈએ.
હવે આ તૈયાર થયેલા ચૂરોને આપણે મિક્સિંગ જારમાં લઈ લઈશું. સાથે 10થી 15 કળી તળેલું લસણ લેવાનું છે. 2થી 3 ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર લેવાનું છે. સાથે જ સ્વાદ અનુસાર નમક એડ કરી આપણે તેને ક્રશ કરી લઈશું. તમે જોઈ શકો છો, આપણી સૂકી લાલ ચટણી તૈયાર થઈ ગઈ છે. એકદમ બહાર જેવા વડાપાવમાં હોય છે તેવી જ આપણી ચટણી ઘરે તૈયાર થઈ છે. તે ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. તમે જોઈ શકો છો, આપણી ચટણી તૈયાર છે. તો હવે આપણે બટેટા વડા ઉતારી લઈએ. હવે આપણે બેટરમાં વડાને ડીપ કરી લઈએ અને ગરમા ગરમ તેલમાં આપણે તેને એડ કરી દઈશું. આ જ રીતે આપણે બધા જ બટેટાવડા બનાવી લેવાના છે. આ એકલા પણ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. આપણે તેને ફેરવી અને બંને બાજુથી થોડા ગોલ્ડન કલરના થઈ જાય તે રીતે તળી લેવાના છે. તમે જોઈ શકો છો, આપણા વડાપાવ માટેના વડા એકદમ તૈયાર થઈ ગયા છે. તેને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. હવે આપણે વડાપાવ એસેમ્બલ કરી લઈએ. તે માટે એક પેન લઈ તેમાં 1 ટેબલ સ્પૂન ઓઇલ એડ કરીશું. તેમાં 1 ટેબલ સ્પૂન લાલ સૂકી ચટણી જે બનાવી છે તે એડ કરવાની છે. તેને મિક્સ કરી લઈએ. તેને આ રીતે આપણે ફેલાવી લેવાની છે. હવે આપણે તેમાં આપણા પાવ શેકી લઈશું. પાવને આપણે બંને બાજુથી થોડાક શેકી લેવાના છે. બીજી સાઈડે પણ આપણે ઓઇલ લગાવી લઈએ. તમે બટર પણ લઈ શકો છો. હવે તેના ઉપર આપણે લાલ સૂકી ચટણી એડ કરી દઈશું. વડાપાવમાં જો આ સૂકી ચટણી ના હોય તો વડાપાવ અધૂરા લાગે. તેની ઉપર આપણે તૈયાર કરેલા વડા એડ કરી દઈશું. બીજી સાઈડે આપણે ગ્રીન ચટણી એડ કરવાની છે. ગ્રીન ચટણીમાં મેં કોથમીર, લીલા મરચાં, એક નાનો આદુનો ટુકડો અને થોડોક ફુદીનો લીધો છે. આ ચટણી થોડીક તીખી રાખી છે. બીજો ભાગ આપણે તેની ઉપર કવર કરી દઈશું. પાવને મેં બંને બાજુથી સરસ રીતે શેકી લીધા છે. તો તમે જોઈ શકો છો, આપણા મુંબઈ સ્ટાઇલ વડાપાવ તૈયાર છે. તેને સર્વિંગ પ્લેટમાં લઈ સર્વ કરી લઈએ. વડાપાવને મેં અત્યારે ગ્રીન ચટણી અને લસણની સૂકી લાલ ચટણી સાથે સર્વ કર્યા છે. સાથે જ તળેલા લાલ મરચાં સર્વ કર્યા છે. ઉપરથી થોડીક સૂકી લાલ ચટણી એડ કરી દઈશું. તો તૈયાર છે બધાના જ ફેવરેટ એવા મુંબઈ સ્ટાઇલ વડાપાવ. તો તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે તમને રેસિપી કેવી લાગી. અને જો વિડીયો પસંદ આવે તો તેને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી સાથે શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.